ચાસવડ આશ્રમ શાળાની જિલ્લા કલેકટર મુલાકાત કરીને વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ભરૂચ જિલ્લા કલેકટર ગૌરાંગ મકવાણાએ નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે કાર્યરત કસ્તુરબા આશ્રમ શાળાની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન અને મનુષ્ય ઘડતરના તમામ પ્રકારના પ્રકલ્પો ચાસવડ આશ્રમ શાળામાં કાર્યરત છે. ગૌશાળા, ઔષધિ બાગ, સન 1930થી દર્દીઓને સારવાર આપતું દવાખાનું અને પ્રાકૃતિક ખેતીને મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વખાણી હતી. ભરૂચ જિલ્લા કલેકટર ગૌરાંગ મકવાણાએ ચાસવડ આશ્રમ શાળાની મુલાકાત કરીને વિવિધ પ્રકલ્પોનું જાત નિરીક્ષણ કરી જરૂરી સૂચન કરતા જણાવ્યું હતું કે હું પણ તમારી જેમ ખૂબ જ કપરી પરિસ્થિતિમાં અભ્યાસ કર્યો છે. જીવનમાં શિક્ષણનું ખૂબ જ મહત્વ રહેલું છે. નિરાશ થયા વિના શિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ અને અભ્યાસને આધુનિક યુગ સાથે જોડીને આગળ વધવાનો સમય છે. પૂર્વ મંત્રી, મેનેજિંગ ટ્રસ્ટી ખુમાનસિંહ વાંસિયાએ કસ્તુરબા સેવાશ્રમ સંચાલિત કેવડી, આંબાવાડી, ચાસવડ અને મરોલી આશ્રમ શાળાની વિવિધ પ્રવૃત્તિ વિશે પણ માર્ગદર્શન આપ્યું હતું. જે દરમિયાન વ્યવસ્થાપક ધીરજભાઈ, સોહનભાઈ, સરપંચ મનસુખભાઈ વસાવા, મુકેશભાઈ પટેલ, આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો આપે Jhagadia News ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.